નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈ નગરમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ અર્થે શેરી નાટક યોજાયા. ગુજરાત શહેર વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગરની મળેલી સૂચના અનુસાર માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ દિન સુધી સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટેના સ્વચ્છતા હી સેવા જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે. જે સંદર્ભે ડભોઈ નગરપાલિકા દ્વારા રોજેરોજ વિવિધ પ્રકારના જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના ટાવર ચોક, કુમાર શાળા, મહાદેવિયા સ્કૂલ, એસટી ડેપો તેમજ નગરના જાહેર સ્થળો પર લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવા શ્રી જનકભાઈ પંડ્યા તેમજ શ્રી આશીષભાઈ દવેની ટીમ દ્વારા સ્વચ્છતાના સંદેશ સાથેના શેરી નાટકોનું ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં chief officer Shri Jaykishan Tadvi, manager Shri Maheshbhai Parmar, Bhaveshbhai Rana તેમજ ડભોઈના નગરજનો તથા શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. નાટકની સાથે સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર તેમજ શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યો હતો અને નગરજનોને સ્વચ્છતા એ પોતાની જવાબદારી છે એ મુજબ જાગૃત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમ દ્વારા લોકોને પોતાના ઘરની આસપાસ, મહોલ્લામાં તથા સમગ્ર ડભોઈ શહેરમાં કચરો કચરાપેટીમાં જ નાખવા અને નગરમાં સ્વચ્છતા રાખી સ્વચ્છ ડભોઈ સ્વસ્થ ડભોઈ બનાવવા હાકલ કરવામાં આવી હતી. Reporter Yatin Vadan, B N news Gujarati, Dabhoi.
Gujarat સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરેલ છે, જેના અંતર્ગત શહેરના લોકોને સ્વચ્છતા માટે જાગૃત કરવા અને તેના વિશે સભાનતા લાવવા માટેના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ડભોઈ નગરપાલિકા દ્વારા આજ રોજ મહેદવિયા હાઈસ્કૂલ, કુમાર શાળા એક અને એસટી ડેપો ખાતે લોકોમાં આની ગંભીરતા વિશે જાગૃતતા આવે તે હેતુથી શેરી નાટકના આયોજન કરેલ હતા. સફાઈ એ એક દરેક નાગરિકની અંગત જવાબદારી પણ બને છે. નગરપાલિકા સફાઈ કરવા માટે બંધાયેલી છે ને એ પ્રમાણેની કાર્યવાહી અવારનવાર એ કરતી હોય છે, પરંતુ જ્યાં સુધી લોકફાળો કે લોકોનો સહકાર એની સાથે ના જોડાય ત્યાં સુધી કોઈ પણ મુહિમ એ સફળ રહેતી નથી. જેના કારણે થઈને હું ડભોઈ શહેરની જનતાને આ રિક્વેસ્ટ કરવા માગું છું કે આપની ઘરની આસપાસ સફાઈ રાખો, આપના ઘરનો કચરો છે એ રસ્તા પર ના આવવા દઈને ડોર ટુ ડોરમાં આપો. આપને સફાઈ વિશે કોઈ પણ ફરિયાદ હોય તો એ અમારા સુધી પહોંચાડો, અમે એને તાત્કાલિક દૂર કરવાની વ્યવસ્થા કરીશું. સાથે સાથે આપના ઘરનો ફેલાયેલો જે કચરો છે એ સડક પર આવે છે અને અંતે એ આપને જ હેરાન કરે છે અને એ જ કચરો ભેગો થઈને ઢગલાઓમાં પરિવર્તિત થાય છે અને આપણે ગંદકીનું સામ્રાજ્ય વધે છે અને લોકોમાં સ્વાસ્થ્યના પણ ગંભીર પ્રશ્નો ઊભા થતા હોય છે. નગરપાલિકા રાત દિવસ એક કરીને એને સફાઈ કરીને દૂર કરવાનો પ્રયત્ન કરી રહી છે અને કરતી જ રહેશે, પણ લોકો આની સાથે જોડાય, સફાન સફાઈ માટે સભાન બને અને પોતાની પ્રતિક્રિયા આપી અને પોતાનું શ્રમદાન કરી પોતાના ઘરની આસપાસ, પોતાની ગલી, પોતાનો મહોલ્લો, પોતાની શાળા, કોલેજ, બસ ડેપો સાફની સાફ સફાઈ રાખવામાં અમારો સહકાર આપે એ બદલ મારે સૌને વિનંતી છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.